અંકલેશ્વરના યોગ પરિવાર નગરમાં 9 જેટલા નિઃશુલ્ક વર્ગ ચલાવતા યોગ ટ્રેનર હિના ચૌહાણના નેતૃત્વ હનુમાન જન્મોત્સવ નિમિત્તે પુનઃ ગામ લાખા હનુમાનજી મંદિર સુધી પદયાત્રા યોજી હતી. યોગ અંગેના બેનર લઈ આશરે 150 જેટલા સાધકો વહેલી સવારે 5 કલાક કષ્ટભંજન ત્યાગી હનુમાનજી મંદિર કમલમ તળાવથી 5 કિલોમીટર પુનઃ ગામ લાખા હનુમાનજી સુધી પદયાત્રા માટે નીકળ્યા હતા. જય શ્રીરામ, જય હનુમાનના સૂત્રોચ્ચાર અને કરો યોગ રહો નિરોગ, ઘર ઘર જાયેગા સબકો યોગ સિખાયેગા જેવા સામૂહિક જયઘોષથી વાતાવરણ ભક્તિમય અને ભાવવિભોર બન્યું હતું. પદયાત્રીઓના લાખા મહારાજના મહંત લખનદાસ મહારાજ દ્વારા આવકારી સહુને આરતીનો લાભ આપી આશીર્વચન પાઠવ્યા હતા. હનુમાન ચાલીસાનું સામૂહિક પઠન પણ કરવામાં આવ્યું હતું. ગરબા, ભજનની રમઝટ બાદ પુનઃ ગામનું હનુમાનજી મંદિરના પટાંગણમાં સર્વ સાધકોએ યોગ સાથે ભક્તિભાવ અને હર્ષોલ્લાસથી હનુમાન જન્મોત્સવની અનોખી ઉજવણી કરી હતી.